આજ પકુબા થઈ ગયા છે ફૂલ. દિવાળી હોય ગમે હોય, મારે કોઈ જોવા નહીં. મારા લાલુ ભાઈ ભડકે લઈ લે છે, એક કટો ભરી લઈ લે, એ ફોડશે અને હું ભૂલી જાય. ગમે એ થાય, મારે કશું જોવાનું નહીં. આજ પકુબા ફૂલ થઈ ગયા છે, દિવાળીનો દાડો છે. આજ આ વાત છૂટી ગયો છે. મણીમાં કાયમી ચૂંટણી કરી છે, આજ ટણી તાણી ચાલશે નહીં. આજ પકોબા ફૂલ થઈ ગયા છે. તુંપાલી મહિનો શું દાદાગીરી કરવાની નહીં. આજ મારો લાલુ દિવાળી કરશે અને હું ઊંઘી રહ્યો. બળી કરવાની નહીં. આજ હું થઈ ગયો ફૂલ. મારો લાલુ કરશે દિવાળી અને હું ઊંઘી રહ્યો. ટણી બળી કરશે તો આજ ચાલશે નહીં. આજ મારું મગજ જેલું છે. હું આજ ફેલ છું અને આજ થઈ ગયો ફૂલ. તમારું કોઈનું કોઈ હેડશે નહીં. આ ફૂલ તો કરું લે મને.
આ ફૂલ નહીં આવે લાગે જો આમાં કોણ છે તું?
હા,
દેખાતું નહીં લે, આ લાઈટો છે તને દેખાતું નહીં એમ કહું.
મો પકુપા છું.
પાકુભાઈ તો શેના તમે જોન છો કોઈ બીજા
ડોન સોરી ડોન લે, આજ પી ગયો લે.
જોનો તો ઘરના હોય ના નહીં.
દિવાળી કરી છે આજ, દિવાળી કરી છે.
હા,
શું છે તાર શું હે?
તો દિવાળી તો અમે કરો
તો રાતા શું લેવો મને સડીસ ગોટો
પણ હરિયા નહીં છે ગોમમાં જવાનું તો તમે કહો ચમ
લે કો મેં ભાઈ લા લાપા શેના હાલ ને હાલ લે હમણાં હાલ.
હાલ નહીં તું રસ્તા કોઈ છે લ્યા. લ્યા તું જાતો ને ઘેર ના કે લ્યા.
લા તું કોકની દિવાળી માં હેડ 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 હેડ.
લ્યા મારી હજી ખબર નહીં તમ પાસે.
એટલે તું દાદા સી
દાદા નહીં પણ એ તો પીધેલા છો હજી દાદો પાછો.
તું ગોમનો દાદા સી કોઈ?
તમે ગોમના દાદા છો?
હું દાદા છું, હું ફૂલ છું હાલ.
હવા ભેગા થાજે હળો.
હું હાલ ફૂલ છું.
ફૂલ છો?
હા,
કેટલા ફૂલ છો એમ કે
તારે થાય કે નહીં જાય. હેડ નેકળ, હેડ નેકળ નેકળ, હેડ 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 હેડ.
જો હવા ભેગા થતા.
તાર જેવા જેવા ઘરે આયા હેડ. આ પકુ પાસે વિહાટા શી કોઈથી ના બીવો કદી દઈએ. એમ તો કશું ને કોઈ એમને કોઈ મરસું રોટલો ખાઈને પેલા છે આશી. હાલ તો ઘેર જાય હું હાલ ઘેરથી હાલ તો ધોકો મોકો બદલીને ઘેર જો હાલ. મને સાચીને પકડી આ પકો મને પકડી યા.
મારા બાપુ કોઈ દાડો આટલી વાર ના કરતા કે ચોઈ ગયા. મને એમ તો હશે જ, મારા ડાભો પર કઈનો ફરકે નક્કી આ ઊંધું કરજો કોક, મને ખબર હે. પણ કેટલી વાર આ ચારે આવશે, શી ખબર ચારે આવશે.
લાલો, એ લાલો, લા દિવાળી કરી હુઈ ગયો શું
હા,
એ લાલો,
પટ્યો. હા, આ શું કરીને આવ્યા તમે?
દિવાળી કરી, દિવાળી.
મને ખબર હતી આ તો અમે તમે મને ખબર હતી મારા પગ ખબર હતી, મારા ડાબો પગ ફરક, મને ખબર હતી કે તમે પીને આવશો, મને ખબર હતી યાર.
દિવાળી છે હવે.
પણ દિવાળી બધાને હોય, આપણે પીવા જો તમારે
તું પડે છે ફોડે
ફળે જ નહીં પૂણો મારે.
જામ.
તમે કોઈ પીને આવ્યા, તમે કોને કીધું પીવાનું?
એટલે હું પીલા મેં દિવાળી કરી, તારે ભડકે નહીં રહ્યા તને?
હા, તમે કીધું હું પીવા જતો તાણે.
એટલે પીવા ના ખબર, મેં પીધો તો ઘણો છે. મને મોસો મોસો પછી
મેં તમે મારી શોખન ગાધી, તમે કોઈ પીધો દારૂ?
હવે થઈ ગયું, પી ગયો, પી ગયો.
ના, હું તો હેડે પીવા હેડજો.
એટલે પણ મને મોસો પકડી આલ, મને મોસમ ગળી મને.
હું આ હું પીને આવું, ફૂલ થઈને આવું. મુએ તમે હું કઈ પીને આયા?
એટલે તારે ના પીવરાય. એટલે હું શું કહું છું, એટલે તારે ના પીવરાય લ્યા.
હે હેડ્યો પીવા. તમે મારી શોખન ખાઈને આવી દારૂ પી ગયા તાણે.
જા ના પી, જા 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 જા, દિવાળી કરતી એ કઈ મુળા ઊંઝો જા, હું જા પીને જા, મુળા ઊંઝો.
હું આજ ફૂલ થઈને આવતા ને તમે ઉભા હતા ને.
આ ભગવાન, હું આ ઊંઝો જા પીના તું, હું આ તું પીના, હું આ તને છોડું, આ પીના જા, તારી દિવાળી બગાડ નું જા, પીને જા, હું આ ઊંઝો જા, આ ઊંઝો જા.
આ પકબા એક તો પીના હી ને ઊંઘતા નહીં કે ઊંઘવા જતા નહીં. તો અમે તો ઊંઘવા છે કોક નહીં. હવે ચાલો ઠરો ખરો ઝાડુ આવે હે ને. માં ભાઈ શી કે કેટલો જો એ આવ્યો ના હજી તો. ચાર આવશે એ વળી.
ચાલુ કરજી.
અરે કેમ ભાઈ બેઠા હો?
ના પકબા પીના આવી કે હજુ તો ઊંઘતા નહીં, બીજાને ઊંઘવા જતા નહીં.
પણ એની હોળીઓ મળતી જ નહીં.
તો આ તો લખા રોજ ના હી એના આજનો ચો હેકો.
પણ પાડોશી કે ચોખ્ખું અભલા એવું ને એવું.
તાણી તેમાં બેઠા એક વાગ્યો.
ઘેર આપણા ઘેર મહેમાન આવે ને તો કોઈ બેસતું નહીં.
હા, ત્યાં તો બેસતું નહીં, તળાવ લાવ હોય એટલે શું બે મહેમાન તો પછી
પણ કાયમી ઉતરા રહેતા જ નહીં યાર. દારૂ તો છોડાવો, કોક કરીને છોડાવો.
તો હું મોને હલે કે મોન તો છે ને, શું કરી શકતા આપણે
આ તો ના સારું લાગે. તો એ તો બચે જાય તારે, એ તો બચે જ હોય તારે.
એવું એમ. હા હા, તો બોલ
બીજું શું કરશે કહો?
તો પણ 2 વાગ છે એટલે ફેર એવું એવું થાય પર એમ કહું હું.
ના ના,
ત્યાં કેટલા વાગેલા? દિવાળી પછી જવા એ મારે બીડી પીવી પડી હવે. આ રાજુ બાપા ના બીડી મળશે મને એવું લાગે. એ રાજુબા, એ રાજુબા, એટલે બીડી આવો, બીડી.
હા, હવે તો બીડી પીવો. હા
એટલે હેતુબા, એટલે બીડી આલો કે
કોણ છે અલ્યા? લાવો બીડી અમે પીવા છે
એટલે મારે બીડી પીવી છે.
તો પેલી એક પોટલે ઓછી પણ બીડી લાવીને પીતા હોય તો.
બીડી આલો કે આવે? દિવાળી શું બગાડો તમે કોકની?
એ ભાઈ અભિભાઈ,
હા,
આ ઓનલાઈન મોટો ઘર આવજો.
ના એક તો આ હું નતો કહેતો કે હવે બીજે તો ગભરા.
હવે આપણે ઘરમાં કેમ ઊંઘવાનું?
બીડી લાવો.
હળો બીડી હું પાવ બીડી હળો હું બીડી પાવ.
ઊંઘાડા મારે માથું ચડી ગયું.
ના રાજુબા, હા બીડી લાવો,
હવે હુઈ જાઓ. હું બીડી લાવું. હા હું લાવું ગામમાં જવું તો બીડી લેતા હળો હુઈ જાઓ.
બીડી લાવો, મારે પેલી બીડી લાવો.
હુઈ જાઓ.
રાજુબા એક પોટલી લાવજો.
હા
અરે આ મારે પોટલી જોશે પાછી હો.
હા તો બધું લાવો હળો તમે હુઈ જાઓ. હા તાઈ પેલા હું તો
આ બધું આ મારે પેલી બીડી બીડી.
એ તો ઊંઘતા બીજાને બોલાવતા નહીં હળો.
હા
હું મારા શેઠા જોડે ગયો હતો કે અરે મામા હું ઇસ્માઇલ અલી લે ને હિસાબ કરાવી ગયો કે પૈસા મારા પૈસા કરતા મારે ખાતું ઘણું બોલતું લે, એટલે હું હાલ ફૂલ થઈ ગયો હું.
હમ ચલ હમ હા
અને મારા કાકો મને પૂછ્યા વગર મારા કાચી ભેળો થતો જતો રહેવા એટલે એમાં કંઈ મારે એ ટેન્શન આવ્યું, તને ખબર પડે? તે જેમ બીજું મને કે હતો.
હું દારૂ ના પીવું પણ મારા બાપો નહીં રહ્યા, મારી સોગન જુઠ્ઠી ખાઈને દારૂ પીના ફૂલ થઈને પછી મેં કીધું કે બાપા તમે તો
હા પણ તું મન પકડવાડે ને તું મન પકડ.
ઘરે જો હું એ પીના ફૂલ થઈને.
હા અને સીધી ખબર છે લડાઈ પણ દારૂ ના કરાવરાય, લડાઈ પણ દારૂ ના કરવાય અને સિગરેટથી કેન્સર થાય ખબર પડે તને?
હા કેમ? હમ ના
હે તાર ગોડા તને તો જિંદગી જુઓ તમે જાણે. હું શું કહું તને, હું તારા કાકા પાસે મેળવા આવું બરાબર?
હા હમ હમ
તું કાકો કી ડોહો કી
બાપો કહું છું.
એવું મારો કાકો કહેવા પડે ચાલે તો તને ઘેર મેળવી દઉં હું.
હમ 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 મેં તો પીવો મન સડે જ ના આવ્યો.
હા મન તો આજે કદી સડ્યો જ નહીં. તું તારા બાપને દેખાય
બાપા આ ઊંઘે છે ચાપ બેંકમાં પડ્યા. એ બાપા
બાકુબા
એ એ હું તારા બાપ નહીં ભાઈ જાતું હોય જાકી
બાપા
એ આ કોણ છે?
તું તારી તારા તો લા હું તારા નામ તો પાડતો લ્યા.
અને મારા ઘરે કેમ આવ્યા તમે?
એ હું તો ઘેર નહીં તું મારા ઘેર આવ્યો હી.
પણ મારા બાપુ જઈ ગયા.
તો આપણે પેલા રહ્યા.
શું થયું ભાઈ?
લાલુ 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 વાત કહું તને હું એક હમણાં એક સોડી ભરું.
હું તો નાના તો પાડતો કે આવો મજા આવેલા હોય ના.
આ ઘર મારું છે,
આચી આયા વળી.
હા એ છોકરો,
તને છોડી અમે બે હમણે.
એટલે ઘર મારું છે આર્યું. અને બે કોણ છે આ?
હા અહીંયા છોકરો આવ્યો.
તાર બાપ બેટે શું તારી અતાર તો
શું તમારે?
એ બા બેટો અમે નહીં પાછા, અમે તો દોસ્તાર હતો.
જા કે વધી. પેલો ફોટો પડી લાવજો, ફોટો પડી લાવજો, પણ ફોટો પડી લાય.
હું કંટાળી જાઉં હું હવે મને કંટાળો આવે છે.
પણ એ શું કારણથી મારવા મન?
એટલે ફોટો પડી લાય.
ભાઈ મેં હોટલ આજ આજે
હે મારા ઘેર તમે આવ્યા તમે
ના ઉડતું અમે ઉડે કે ના ઉડતા?
એ ભત્રીજા
એટલે તો અમારા ઘેર આવ્યો છે.
તમને એક વાત કહું હું શું કહું તમને એક વાત કહું, એક દાડો અમે રેલવેનું પંચર કર્યું લ્યો રેલવેનું
તું હું ના આમાં
શોકે પંચાયત કરી, બધાને પંચાયત કરો કે
મેં ઉડતા બાલુ નું પોક બદલાય તમને ખબર નહીં.
તાણી. અને તું ડોહા આખી
લાવજે લા ફોટો લાય.
લે લે હોટો
તમે આખી બરોબર પણ જો તો આ પણ વાત કહું.
પણ વાત તો આપણો.
હા તમે મને કાઢો યાર.
જા કે વાધી. હવે આવે છે વળી
હું તમે નાના પાડી કે આવો બધું ઘર જવું હોય કાન. એટલે ભાઈ એક તો ઊંઘતા તો અમારે ઊંઘતા તો નહીં આપણે નહીં.
હું બગાડ્યા તો હવે ના આવે, પણ પાટી ગયું.
હલકા આવો તો એક લાકડાનું ભૂડ ફૂડ નાખવું આ બાજુ હોય.
બસ ફોડી ફોડી નાખો તમે તાર.
અમે આવાજ દે તૈયાર જ પડી છે કે હારો હું ધારો આ બાજુ
હવે જાઓ, હવે જાઓ.
બા વહેલા જગાડજો.
જાગે પછી એની વાત.
ભાઈ ચમ બોલી જા છે ને આટલે બોલી જો પીધેલા આવી હતા. મારા ભાઈ થોડો પીધેલો હતો. પકુબા, એ પકુબા, ઉભા તો,
ના ભાઈ, હું પકબા નહીં ભાઈ, આજુબાજુ.
ઉભા તો તમે. મારા ભાઈ ચમ મારે તમે?
પણ ના ભાઈ, આવા નવા કેટલા લોકો ભર્યા છે, ઊંઘવા જેમ જ નહીં.
આવડી ગયો આયો.
આ નવો આવેલો બીજો.
પકુબા જઈ ગયા.
ના, પકુબાનું ઘર છે.
તો કોનું ઘરે હાર્યું?
આમ બે ભાઈઓનું છે.
તો પકુબા નહીં રહેતા હોય બાજુમ?
પકુબા બાજુમાં રહી છે. તારે
બાજુ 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 બાજુ
બાજુમી.
આવવાના હેડે આવો છો.
એકદમ ઊંઘા બીજાનું ઘર એમ લઈ કે હવે હવે રહું જ નહીં હો.
ઉવા રહેતા નહીં મારા ઉલજા શું કે રે.
કાલ દુસરા ભરાય એ રહું જ નહીં.
હાલત ભરો કે ભરા.
આ શું રોજના ડખાતાણી એ તો ઊંઘેના બીજાને ઊંઘવાના દી.